ભારતીય સંસ્કૃતિના ઊંડાણમાં એક એવો મહામંત્ર છે જે સદીઓથી, ખબર છે, કરોડો લોકોને પ્રેરણા અને શક્તિ આપતો આવ્યો છે, ગાયત્રી મહામંત્ર.
હા.
આ માત્ર શબ્દોનો સમૂહ નથી, પણ જ્ઞાન, ચેતના અને અ, દિવ્ય ઉર્જાનો એક અખૂટ સ્ત્રોત છે.
ખરેખર સાચી વાત છે. ગાયત્રી મંત્ર તો ભારતીય સંસ્કૃતિના મૂળભૂત આધાર સ્તંભો અને જે શાશ્વત સિદ્ધાંતો છે ને, એની સાથે એકદમ ગાઢ રીતે જોડાયેલો છે.
હમ.
તમે જો વેદ હોય, ઉપનિષદ હોય, ગીતા હોય કે પછી બીજા શાસ્ત્રો, ગાયત્રીનું તત્વજ્ઞાન બધે જ જોવા મળે છે. સર્વત્ર વ્યાપેલું છે. એમ કહી શકાય કે આપણી સંસ્કૃતિનો પ્રાણ છે.
અને આજે આપણે જે અમૂલ્ય સ્ત્રોત પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ તે છે પૂજ્ય ગુરુદેવ, યુગ ઋષિ, વેદમૂર્તિ, તપોનિષ્ઠ પંડિત શ્રીરામ શર્મા આચાર્ય. એમના દ્વારા રચિત એક અદ્ભુત પુસ્તક આદ્ય શક્તિ ગાયત્રીની સમર્થ સાધના.
હા, અને અ, આ પુસ્તક કોઈ સામાન્ય રચના નથી, એ સમજવું બહુ જરૂરી છે. આ ઓગણીસો ને અઠ્યાસીથી ઓગણીસો ને નેવું એ સમયગાળા દરમિયાન રચાયેલ જે ક્રાંતિધર્મી સાહિત્ય પુસ્તકમાળા હતી ને, એનું એક તેજસ્વી પુષ્પ છે.
હા.
અને અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના સંસ્થાપક પૂજ્ય ગુરુદેવે સામાન્ય નાગરિકોના જીવનોત્કર્ષ માટે, એમના ભલા માટે આ જ્ઞાનધારાને શબ્દરૂપ આપ્યું.
બરાબર.
એટલે એમને ક્યારેય લેખક તરીકે સંબોધન કરવું મને લાગે છે યોગ્ય નથી. તેઓ પૂજ્ય ગુરુદેવ છે, જેમણે આ જ્ઞાનને સાક્ષાત કર્યું અને પછી આપણા સૌ માટે વહેતું મૂક્યું.
અને આ સંદર્ભમાં એક ખૂબ જ આમ હૃદયસ્પર્શી અને પ્રેરણાદાયી પ્રસંગ યાદ આવે છે.
હા.
વસંત પંચમી ઓગણીસો ને નેવુંનો એ દિવસ, પૂજ્ય ગુરુદેવે વંદનીય માતાજીને જે કહ્યું હતું તે આજે પણ જાણે ગુંજી રહ્યું છે.
હા, બરાબર યાદ છે. તેમણે કહ્યું, મારું જ્ઞાન શરીર જીવંત રહેશે.
હા.
આ જ્ઞાન શરીરનો પ્રકાશ દરેક વ્યક્તિ સુધી પહોંચવો જોઈએ. અને બધાને કહેજો, સૌ બાળકોને કહેજો કે મારા જ્ઞાન શરીરને મારા ક્રાંતિધર્મી સાહિત્ય રૂપે ઘરે ઘરે, હૃદય હૃદય સુધી પહોંચાડજો. આ શબ્દો ખરેખર એમના સંકલ્પ અને કરુણાનો સાર છે.
અને આ પુસ્તક આદ્યશક્તિ ગાયત્રીની સમર્થ સાધના એ જ શાશ્વત જીવંત જ્ઞાન શરીરનો એક અમૂલ્ય હિસ્સો છે, ખરું ને?
બિલકુલ.
તો ચાલો આજે આ જ્ઞાન સાગરમાં થોડા ઊંડા ઉતરીએ અને સમજીએ કે ગાયત્રી સાધના ખરેખર કેવી રીતે જીવનને સમર્થ બનાવી શકે છે.
હમ. ચોક્કસ. અને શરૂઆત કરીએ ગાયત્રીના મૂળ તત્વદર્શનથી, કારણ કે આ માત્ર મંત્ર નથી, મેં કહ્યું એમ, એક દર્શન છે.
તો શું છે આ ગાયત્રી મહામંત્રનું મૂળભૂત તત્વદર્શન? એને આટલું બધું મહત્વ, આટલું સર્વોચ્ચ સ્થાન શા માટે આપવામાં આવ્યું છે?
જુઓ, ગાયત્રી મંત્રના જે ચોવીસ અક્ષરો છે ને, એમાં એમ કહી શકાય કે સમગ્ર ભારતીય સંસ્કૃતિનો નિચોડ સમાયેલો છે.
હમ. હમ.
એમાં દેવી દેવતાઓ અને ઋષિઓની શક્તિઓનું આવાહન તો છે જ, પણ પૂજ્ય ગુરુદેવ જે બાબત પર સૌથી વધુ ભાર મૂકે છે તે છે સદબુદ્ધિ.
હમ. સદબુદ્ધિ.
હા, ગાયત્રી દર્શનનો મુખ્ય ઉદ્દેશ્ય છે વ્યક્તિગત અને સામૂહિક સદબુદ્ધિને જાગૃત કરવી. કારણ કે આ સદબુદ્ધિ જ છે જે વ્યક્તિ, સમાજ અને અંતે તો આખા વિશ્વને પતનથી બચાવી શકે છે અને ઉન્નતિ તરફ દોરી જાય છે.
સદબુદ્ધિ, આ શબ્દ આમ તો સાંભળવામાં સરળ લાગે છે, પણ એનું સામૂહિક જાગરણ એ તો ખરેખર ક્રાંતિકારી વિચાર કહેવાય. પણ રોજિંદા જીવનમાં, આપણા સામાન્ય વ્યવહારમાં આ સદબુદ્ધિનું દર્શન કેવી રીતે થાય?
ખૂબ સારો પ્રશ્ન પૂછ્યો. ગાયત્રી માત્ર પૂજાઘરની વસ્તુ નથી એ સમજવું રહ્યું. એ તો જીવન જીવવાની પદ્ધતિ છે.
જીવન જીવવાની રીત.
બરાબર. જ્યારે આપણે ગાયત્રીના તત્વજ્ઞાનને, એટલે કે સદબુદ્ધિના માર્ગને અપનાવીએ છીએ, ત્યારે આપણા વિચારો, આપણું ચરિત્ર, આપણા કર્મો એ બધું શુદ્ધ થવા માંડે છે. પુસ્તક સ્પષ્ટ કહે છે કે તે મનુષ્યમાં દેવત્વનો ઉદય કરે છે.
દેવત્વનો ઉદય.
હા, સામાન્ય માનવીમાંથી મહામાનવ બનવાની, નરમાંથી નારાયણ બનવાની જે ક્ષમતા છે ને, એ આ સાધના દ્વારા પ્રગટ થાય છે. ગૌરવ, ગરિમા અને સાચી માનવતા સાથે જીવવાનો માર્ગ એટલે ગાયત્રી દર્શન.
પુસ્તકમાં ત્રિપદા ગાયત્રીનો ઉલ્લેખ વારંવાર આવે છે. આ ત્રિપદા એટલે શું, એ જરા સમજાવશો?
હા, ચોક્કસ. ગાયત્રીને ત્રણ મુખ્ય શક્તિધારાઓનો સંગમ માનવામાં આવે છે. જાણે ગંગા, યમુના અને સરસ્વતીનો પવિત્ર સંગમ હોય ને, એવું.
અચ્છા.
અને આ ત્રણ ધારાઓ જીવનના ત્રણ અત્યંત મહત્વપૂર્ણ પાસાઓને સ્પર્શે છે અને તેને પુષ્ટ કરે છે, મજબૂત બનાવે છે.
રસપ્રદ. કઈ છે આ ત્રણ ધારાઓ અને તે શું દર્શાવે છે?
જુઓ, પ્રથમ ધારા છે સવિતા, જેનું પ્રતીક છે હ્રીંગ.
હ્રીંગ.
હા, આ શક્તિ, ઊર્જા, તેજ અને જીવન શક્તિની ધારા છે. જેમ સૂર્ય આખા જગતને ઊર્જા આપે છે ને, બસ એ જ રીતે આ ધારણા આપણા જીવનમાં ઉત્સાહ, સ્ફૂર્તિ, શારીરિક અને માનસિક બળ અને પરિષ્કૃત પ્રતિભા ભરે છે. જીવનમાં ઓજસ, તેજસ અને વર્ચસ્વ લાવે છે. એમ કહી શકાય કે આ ભૌતિક અને આત્મિક ઊર્જાનો સ્ત્રોત છે.
એટલે કે જીવન ટકાવી રાખવા અને આગળ વધવા માટે જે મૂળભૂત ઊર્જા જોઈએ એ. બરાબર. અને બીજી ધારા?
બીજી ધારા છે દૈવત્વ, જેનું પ્રતીક છે શ્રીંગ.
શ્રીંગ.
હા, આ ધારા ચારિત્ર્ય નિર્માણ સાથે જોડાયેલી છે. શાલીનતા, સજ્જનતા, ભલમનસાહત, ઉદારતા, સેવાભાવ, પરોપકાર, આ બધા જે દૈવી ગુણો છે ને, એ આ ધારામાંથી પ્રસ્ફુટિત થાય છે, બહાર આવે છે.
હમ
અપેક્ષા વગર આપવાની વૃત્તિને પોષે છે. બીજાના દુઃખમાં સહભાગી થવાની કરુણા જગાડે છે અને આ ગુણો જ વ્યક્તિને સમાજમાં સાચું સન્માન અને પ્રેમ અપાવે છે, ખરું ને?
સાચી વાત છે. અને ત્રીજી ધારા જે કદાચ બુદ્ધિ સાથે સંબંધિત હશે, બરાબર ને?
બિલકુલ. ત્રીજી ધારા છે તત્વજ્ઞાન, જેનું પ્રતીક છે ક્લિંગ.
ક્લિંગ.
હા, આ વિવેક, સદ્બુદ્ધિ અને સાચી સમજદારીની ધારા છે. ગાયત્રી મંત્રનું જે અંતિમ ચરણ છે, દિયો યો નઃ પ્રચોદયાત, અમારી બુદ્ધિને શ્રેષ્ઠ માર્ગે પ્રેરિત કરો, એ આ જ ધારાનું આહ્વાન છે.
અચ્છા.
અને આ માત્ર વ્યક્તિગત બુદ્ધિની વાત નથી, પણ સમૂહ, સમાજ અને સંસારમાં સદબુદ્ધિની સ્થાપના માટે પણ પ્રેરણા આપે છે. મેધા, પ્રજ્ઞા, દૂરદર્શિતા અને નીરશીર વિવેક, એટલે કે સાચા ખોટા, સારા નરસાનો ભેદ પારખવાની ક્ષમતા, એ બધું આ ધારા દ્વારા વિકસે છે.
અને મતલબ કે ગાયત્રી સાધના એક સાથે આપણી ઊર્જા હ્રીમ, આપણા ચારિત્ર્ય શ્રીમ અને આપણી બુદ્ધિ ક્લીમ, ત્રણેય પર કામ કરે છે.
હા, બરાબર.
આ તો ખરેખર જીવનના સર્વાંગીણ વિકાસની એક સંપૂર્ણ યોજના જેવું લાગે છે. હા, કોઈ એક પાસા પર નહીં પણ સમગ્ર વ્યક્તિત્વના રૂપાંતરણની વાત છે આ તો.
તમે બરાબર સમજ્યા. આ ત્રણેય ધારાઓનો સંતુલિત સંગમ જ જીવનને ખરા અર્થમાં સાર્થક, સફળ અને દિવ્ય બનાવે છે. પૂજ્ય ગુરુદેવ તો કહે છે કે આ ત્રિવેણી સંગમનો લાભ ઉઠાવનાર મનુષ્ય અસીમ પુણ્યફળનો ભાગી બને છે. એના જીવનમાં પછી કશું અધૂરું રહેતું નથી.
હવે વાત કરીએ સાધના શબ્દની. ઘણા સામાન્ય નાગરિકો માટે આ શબ્દ થોડો ભારે લાગે છે, કદાચ રોજિંદા જીવનથી થોડો દૂરનો, જાણે કોઈ જંગલમાં જઈને કરવાની કઠિન તપસ્યા હોય એવું લાગે.
હા, એવી એક છાપ છે ખરી.
તો આ પુસ્તક સાધનાને જીવન સાથે કેવી રીતે જોડે છે?
પૂજ્ય ગુરુદેવ આ જ ભ્રમણાને તોડે છે. તેઓ એકદમ સ્પષ્ટ કરે છે કે સાધના એટલે કોઈ બાહ્ય કર્મકાંડ કે દેખાડો નથી કરવાનો. સાધના એટલે શું? સ્વપરિષ્કાર.
સ્વપરિષ્કાર.
હા, આત્મશોધન, પોતાના ઉત્કર્ષ માટેનો નિરંતર પ્રમાણિત પ્રયાસ. ગાયત્રી ઉપાસના એટલે માત્ર મંત્ર ગણવાની ક્રિયા નથી, પરંતુ જીવનમાં દૈવી ગુણો, સદ્ગુણો ઉતારવાની પ્રક્રિયા છે. ઉપાસનાની સાચી સફળતા ક્યારે મળે? જ્યારે સાધક પોતાના ચિંતન એટલે કે વિચારો, ચરિત્ર એટલે કે આચરણ અને વ્યવહાર એટલે કે વર્તન, આ ત્રણેયને શ્રેષ્ઠ બનાવવા માટે તત્પર બને.
અને આ શ્રેષ્ઠતા કેળવવા માટે પુસ્તકમાં કોઈ ચોક્કસ માર્ગદર્શન આપ્યું છે? કોઈક પગથિયાં બતાવ્યા છે?
હા, બિલકુલ. પૂજ્ય ગુરુદેવે ગાયત્રી સાધનાના આધારસ્તંભ રૂપે નવ સદ્ગુણો પર ખૂબ ભાર મૂક્યો છે. આ નવ ગુણો એવા છે કે જેમને જીવનમાં ઉતારવાથી સાધના સાર્થક બને છે અને જીવન શ્રેષ્ઠ બને છે.
નવ સદ્ગુણો.
અને આ ગુણો જુઓ, સાધના માટે જરૂરી પણ છે અને સાધના દ્વારા પ્રાપ્ત પણ થાય છે. બંને રીતે કામ કરે છે.
ચાલો, આ નવ સદ્ગુણો વિશે થોડું વિસ્તારથી જાણીએ, કારણ કે મને લાગે છે કે આ એવી બાબતો છે જે આપણા સૌના રોજિંદા જીવનને સીધી સ્પર્શે છે અને તેને વધુ સારું બનાવી શકે છે.
જરૂર.
પહેલો ગુણ છે શ્રમશીલતા.
શ્રમશીલતા.
હા. આળસ, પ્રમાદ અને સમયનો વ્યય ટાળીને પોતાના સમય, શ્રમ અને બુદ્ધિનો સર્જનાત્મક કાર્યોમાં સદુપયોગ કરવો. એક એક ક્ષણને મૂલ્યવાન ગણીને નિરંતર પોતાના કર્તવ્યમાં લાગી રહેવું. જેમ કે કોઈ વિદ્યાર્થી પૂરી લગનથી અભ્યાસ કરે, કોઈ કારીગર પોતાની કળાને નિખારે કે કોઈ ગૃહિણી ઘરને સુપેરે સંભાળે, એ બધું શ્રમશીલતાનું જ રૂપ છે.
બરાબર.
અને બીજો ગુણ?
બીજો ગુણ છે શિસ્તતા.
શિસ્તતા.
એટલે કે શાલીનતા, સભ્યતા, સજ્જનતા અને ભલમનસાહત. આપણા વર્તનમાં, આપણી વાણીમાં નમ્રતા અને વિવેક હોય. બીજાઓ પ્રત્યે ભલે નાના હોય કે મોટા, આદરભાવ રાખવો.
હમ
સ્વચ્છતા અને સુઘડતા જાળવવી. પોતાના શરીરની, વસ્ત્રોની, ઘરની, કાર્યસ્થળની, જાહેર સ્થળોએ શાંતિ અને વ્યવસ્થા જાળવવામાં સહયોગ આપવો. વડીલોનું સન્માન કરવું, નાના પ્રત્યે સ્નેહ રાખવો, આ બધું શિસ્તતામાં આવી જાય.
ત્રીજો ગુણ મિતવ્યયતા. આજના ભોગવાદી યુગમાં આ કદાચ સૌથી વધુ પડકારજનક ગુણ લાગે છે, નહીં?
સાચી વાત છે. મિતવ્યયિતા એટલે કરકસર નહીં, એ સમજવું જરૂરી છે, પણ સમજપૂર્વકનો વ્યય.
સમજપૂર્વકનો વ્યય. હા. સાદું જીવન, ઉચ્ચ વિચાર એ આનો મંત્ર છે. બિનજરૂરી ખર્ચ, દેખાડો, ફેશનની આંધળી નકલ અને સંપત્તિના અહંકારી પ્રદર્શનથી બચવું. પોતાની જરૂરિયાતો સાદગી અને સંયમથી પૂરી કરવી. સંસાધનોનો બગાડ અટકાવવો, પછી તે અન્ન હોય, પાણી હોય, વીજળી હોય કે પૈસા, બધી જ વસ્તુઓનો.
ચોથો ગુણ છે સુવ્યવસ્થા. આ પણ આજના ભાગદોડ ભર્યા જીવનમાં ખૂબ જ મહત્વનો છે.
એકદમ સાચું. સુવ્યવસ્થા એટલે દરેક વસ્તુ, દરેક કાર્ય અને સમયને વ્યવસ્થિત રાખવાની કળા. ઘર હોય કે ઓફિસ, દરેક વસ્તુ તેની યોગ્ય જગ્યાએ હોય.
બરાબર.
કાર્યોની પ્રાથમિકતા નક્કી કરવી, સમયપત્રક બનાવવું અને બની શકે તો તેનું પાલન કરવું. અવ્યવસ્થા અને અસ્તવ્યસ્તતા માત્ર બાહ્ય વાતાવરણ જ નહીં બગાડે, આપણી માનસિક શાંતિ પણ હણી લે છે. જ્યારે સુવ્યવસ્થિત જીવન હોય ને, તો વિચાર અને કાર્યમાં સ્પષ્ટતા આવે છે.
પાંચમો ગુણ ઉદાર સહકારિતા. આ તો સમાજ અને રાષ્ટ્ર માટે ખૂબ જરૂરી છે.
નિશ્ચિત રૂપે. ઉદાર સહકારિતા એટલે વસુધૈવ કુટુંબકમની ભાવનાને વ્યવહારમાં ઉતારવી.
હા.
પરસ્પર મદદ, સહયોગ અને ટીમવર્કની ભાવના કેળવવી. હુંને બદલે આપણેનો વિચાર કરવો. એકબીજાના સુખ દુઃખમાં ભાગીદાર બનવું. સમાજ માટે, સમૂહના હિત માટે પોતાના સમય, સાધન અને જ્ઞાનનું યોગદાન આપવાની વૃત્તિ રાખવી. એકલપેટાપણા અને સ્વાર્થવૃત્તિથી ઉપર ઉઠવું. જેમ પડોશીઓ એકબીજાને મદદ કરે છે, સામાજિક કાર્યોમાં લોકો ભેગા મળીને કામ કરે છે, એ બધું ઉદાર સહકારિતા જ છે.
છઠ્ઠો ગુણ છે સમજદારી.
સમજદારી એટલે કે દૂરંદેશીપણું, વિવેક બુદ્ધિ. કોઈપણ કાર્ય કરતા પહેલા તેના સંભવિત પરિણામોનો વિચાર કરવો.
હમ.
નીર ક્ષીર વિવેક એટલે કે સત્ય અસત્ય, યોગ્ય અયોગ્ય, સારા નરસાનો ભેદ પારખવાની ક્ષમતા, ભૂતકાળની ભૂલોમાંથી શીખવું અને ભવિષ્ય માટે સાવચેત રહેવું. આવેશમાં, ઉતાવળમાં કે બીજાની વાતોમાં આવી જઈને નિર્ણય ન લેવો. પરિસ્થિતિનું યોગ્ય મૂલ્યાંકન કરવાની ક્ષમતા એ જ સમજદારી.
સાતમો ગુણ ઈમાનદારી. આ તો ચારિત્ર્યનો પાયો કહેવાય.
સત્ય છે. ઈમાનદારી એટલે મન, વચન અને કર્મથી પ્રામાણિક રહેવું. વાણીમાં સત્યતા, વિચારોમાં શુદ્ધતા અને કાર્યોમાં પારદર્શિતા.
બરાબર.
ખાસ કરીને આર્થિક વ્યવહારમાં પૂરી શુદ્ધતા રાખવી. કોઈને છેતરવું નહીં, આપેલું વચન પાળવું, અંદર અને બહાર એક સમાન રહેવું. છળ, કપટ, જૂઠ અને કોઈ પણ પ્રકારના અપ્રામાણિક આચરણથી સદંતર દૂર રહેવું.
આઠમો ગુણ છે જિમ્મેદારી.
જિમ્મેદારી એટલે પોતાના કર્તવ્યો અને જવાબદારીઓને સમજવી અને તેને નિષ્ઠાપૂર્વક નિભાવવી.
હા.
પછી તે જવાબદારી પરિવાર પ્રત્યેની હોય, સમાજ પ્રત્યેની હોય, રાષ્ટ્ર પ્રત્યેની હોય કે પછી સમગ્ર માનવતા પ્રત્યેની હોય. કોઈ કાર્ય હાથમાં લીધું હોય તો તેને અધૂરું ન છોડવું, પૂરી નિષ્ઠાથી પૂરું કરવું. પોતાની ભૂલો થાય તો તેને સ્વીકારવાની અને સુધારવાની હિંમત રાખવી, એ પણ જિમ્મેદારીનો ભાગ છે.
અને છેલ્લો નવમો ગુણ છે બહાદુરી.
બહાદુરી, આનો અર્થ માત્ર શારીરિક શૌર્ય નથી, પણ નૈતિક અને આત્મિક સાહસ પણ છે.
અચ્છા.
અન્યાય, અનીતિ અને અધર્મ સામે ઝૂકવું નહીં, તેનો સામનો કરવો. સત્ય માટે, ઉચ્ચ આદર્શો માટે દ્રઢતાપૂર્વક ઊભા રહેવાની હિંમત રાખવી. જીવનમાં આવતી મુશ્કેલીઓ, વિપત્તિઓ અને પડકારોથી ગભરાઈ ન જવું, તેનો હિંમતભેર સામનો કરવો.
હમ.
અને સૌથી મહત્વની બહાદુરી કઈ છે ખબર છે? પોતાના આંતરિક શત્રુઓ એટલે કે કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, ઈર્ષ્યા જેવા દુર્ગુણો અને કુસંસ્કારો સામે લડવાની અને તેના પર વિજય મેળવવાની, એ સાચી બહાદુરી છે.
આ નવ ગુણો તો ખરેખર જીવનને ઉન્નત અને સાર્થક બનાવવાની ચાવીઓ જેવા છે. પણ ફરી એ જ પ્રશ્ન મનમાં આવે છે, ગાયત્રી સાધના અને આ ગુણોનો સંબંધ શું? શું માત્ર મંત્ર જાપ કરવાથી આ ગુણો આપોઆપ આવી જાય છે કે પછી?
જુઓ, આ એક પરસ્પર પોષક પ્રક્રિયા છે. એમ સમજો કે એક સિક્કાની બે બાજુ જેવી વાત છે.
અચ્છા.
ગાયત્રી મંત્રના નિયમિત જપ, ધ્યાન અને ચિંતનથી શું થાય? આપણી આંતરિક ચેતના જાગૃત થાય છે, શુદ્ધ થાય છે અને આ શુદ્ધ અને જાગૃત ચેતના આપણને સદ્ગુણો ધારણ કરવા માટે પ્રેરણા અને બળ આપે છે.
હમ.
બીજી તરફ, જો આપણે સભાનપણે, પ્રયત્નપૂર્વક આ નવ સદ્ગુણોને આપણા જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરીએ, તો આપણું મન અને ચિત્ત શુદ્ધ બને છે અને પરિણામે ગાયત્રી સાધનામાં વધુ ઊંડાણ અને સફળતા મળે છે.
એટલે બંને એકબીજાને મદદ કરે છે.
બરાબર.
જેમ ગંદી કે અસ્તવ્યસ્ત જગ્યાએ બેસીને ધ્યાન નથી લાગતું ને, એમ દુર્ગુણોથી ભરેલા મન સાથે સાધના પૂરી ફળતી નથી. એટલે સદ્ગુણોનું પાલન સાધનાને શક્તિ આપે છે અને સાધના સદ્ગુણોને દ્રઢ બનાવે છે.
ઘણીવાર એવી માન્યતા સાંભળવા મળે છે કે ગાયત્રી મંત્ર કે આવી ઉચ્ચ આધ્યાત્મિક સાધનાઓ અમુક ખાસ વર્ગના લોકો માટે છે અથવા તો ફક્ત પુરુષો જ કરી શકે, નારીઓ માટે તે વર્જિત છે. આ બાબતે પૂજ્ય ગુરુદેવનો શું સંદેશ છે?
આ મુદ્દે પૂજ્ય ગુરુદેવનો સંદેશ અત્યંત સ્પષ્ટ, ક્રાંતિકારી અને માનવતાવાદી છે. તેમણે ખૂબ જ ભારપૂર્વક કહ્યું છે કે ગાયત્રી સૌ માટે છે.
સૌ માટે?
હા, જ્ઞાન અને સદ્બુદ્ધિ પર કોઈ એક વર્ગ, જાતિ, સંપ્રદાય કે લિંગનો ઇજારો હોઈ જ ન શકે. તેમણે ભૂતકાળની તમામ સંકુચિત અને ભેદભાવપૂર્ણ માન્યતાઓને જડમૂળથી નકારી કાઢી.
હમ
તેમણે સ્પષ્ટ કર્યું કે જાતિ, વર્ણ કે લિંગના આધારે ગાયત્રી ઉપાસનામાં કોઈ ભેદભાવ કરવો એ અધર્મ છે અને ખાસ કરીને તેમણે નારીઓને ગાયત્રી ઉપાસનાનો સમાન અધિકાર અને પ્રોત્સાહન આપ્યું.
આ બહુ મહત્વની વાત છે.
ખૂબ જ. તેમણે તર્ક આપ્યો કે જે માતા સંસારનું સર્જન કરે છે તેને જ જો જ્ઞાન અને સદબુદ્ધિના સ્ત્રોતથી વંચિત રાખવામાં આવે તો સમાજનું ઉત્થાન કેવી રીતે શક્ય બને? સદબુદ્ધિની જરૂર તો પ્રત્યેક મનુષ્યને છે, પછી તે પુરુષ હોય કે નારી. ગાયત્રી પરિવારે આ સંદેશને વિશ્વભરમાં ફેલાવીને ગાયત્રીને ખરા અર્થમાં સર્વજન સુલભ બનાવી છે.
આ ખરેખર એક ખૂબ મોટો સામાજિક અને આધ્યાત્મિક સુધારો કહેવાય. પુસ્તકમાં ગાયત્રી સાથે યજ્ઞનો પણ ઉલ્લેખ જોવા મળે છે. આ બંને વચ્ચે શું સંબંધ છે? ગાયત્રી અને યજ્ઞ.
ગાયત્રી અને યજ્ઞ એકબીજાના પૂરક છે. જાણે સૈદ્ધાંતિક જ્ઞાન અને તેનો પ્રાયોગિક અમલ હોય ને એવું. ગાયત્રી એ જ્ઞાન પક્ષ છે, જે સદ્બુદ્ધિ, આત્મજ્ઞાન અને આંતરિક પરિષ્કાર પર ભાર મૂકે છે.
હમ
તો યજ્ઞ એ કર્મ પક્ષ છે, જે એ જ્ઞાન અને સદ્ભાવનાને સમૂહ કલ્યાણ માટે, પરોપકાર માટે, વાતાવરણ શુદ્ધિ માટે અને દેવશક્તિઓના પોષણ માટે પ્રયોજિત કરવાનું શ્રેષ્ઠ માધ્યમ છે.
અચ્છા.
યજ્ઞ માત્ર અગ્નિમાં આહુતિ આપવાની ક્રિયા નથી, પણ ત્યાગ, સમર્પણ, સહકાર અને શુભ સંકલ્પોનું સામૂહિક પ્રગટીકરણ છે. ભારતીય સંસ્કૃતિમાં ગાયત્રી મંત્રના પુરુષચરણ એટલે કે નિયત સંખ્યામાં જપ પછી તેના દશાંશ ભાગનો હવન કે યજ્ઞ કરવાનું વિધાન છે. ગાયત્રી અને યજ્ઞ મળીને સાધના ચક્રને પૂર્ણતા આપે છે.
આ બધી વાતો સાંભળીને ઘણા સામાન્ય નાગરિકોને ગાયત્રી સાધના શરૂ કરવાની પ્રેરણા મળી શકે છે. જો કોઈ આ માર્ગ પર ચાલવા ઈચ્છે તો તેમના માટે પુસ્તકમાં કોઈ પ્રાયોગિક માર્ગદર્શન આપવામાં આવ્યું છે, જેમ કે શરૂઆત કેવી રીતે કરવી?
હા, પુસ્તકમાં અનુષ્ઠાન વિશે માર્ગદર્શન છે. અનુષ્ઠાન એટલે શું? તો કે એક નિશ્ચિત સમયગાળા માટે, જેમ કે નવ દિવસ, ચાલીસ દિવસ, નિશ્ચિત સંખ્યામાં મંત્રજપ, જેમ કે ચોવીસ હજાર કે સવા લાખ, અને કેટલાક વિશેષ નિયમો જેમ કે બ્રહ્મચર્ય, આહાર સંયમ, સ્વાધ્યાય, સેવા સાથે કરવામાં આવતી સમર્પિત સાધના.
સમર્પિત સાધના.
હા, આ એક પ્રકારની આધ્યાત્મિક તપશ્ચર્યા છે જે સાધકના મનોબળ, સંકલ્પ શક્તિ અને આત્મવિશ્વાસમાં વૃદ્ધિ કરે છે અને સાધનાને વધુ ગહન અને પ્રભાવશાળી બનાવે છે. Shantikunj હરિદ્વાર જેવી ગાયત્રી પરિવારની સંસ્થાઓ આવા અનુષ્ઠાનો માટે યોગ્ય વાતાવરણ, વ્યવસ્થા અને માર્ગદર્શન પૂરું પાડે છે. અલબત્ત, યોગ્ય માર્ગદર્શન હેઠળ ઘરે રહીને પણ અનુષ્ઠાન કરી શકાય છે. આ વિષય થોડો ઊંડાણ માંગી લે છે, જેની વધુ વિસ્તૃત જાણકારી માટે પૂજ્ય ગુરુદેવનું અન્ય સાહિત્ય ખૂબ ઉપયોગી થઈ શકે છે.
તો આજની આપણી આ વિસ્તૃત ચર્ચાનો સાર કાઢીએ તો એમ કહી શકાય કે આદ્યશક્તિ ગાયત્રીની સમર્થ સાધના પુસ્તક આપણને સમજાવે છે કે ગાયત્રી સાધના એ માત્ર મંત્ર જાપ કે કર્મકાંડ નથી.
બરાબર.
એ તો જીવનને સર્વાંગીણ રીતે ઉત્કૃષ્ટ બનાવવા માટે આપણી ઊર્જા સવિતા હ્રીમ, આપણા ચારિત્ર્ય દેવત્વ શિંગ અને આપણી વિવેક બુદ્ધિ તત્વજ્ઞાન ક્લિંગ, આ ત્રણેય પાસાઓ પર કાર્ય કરતી એક અત્યંત સમર્થ અને વૈજ્ઞાનિક પ્રક્રિયા છે.
હમ
તે આ નવ સદ્ગુણોને જીવનમાં ઉતારીને આત્મપરિષ્કાર કરવાનો રાજમાર્ગ છે અને સૌથી અગત્યનું, તે કોઈપણ ભેદભાવ વિના સર્વ માટે સમાન રીતે સુલભ છે.
ચોક્કસ.
પૂજ્ય ગુરુદેવના પોતાના શબ્દોમાં કહીએ તો જીવનની સફળતા અને દિવ્યતા સાધના પર આધારિત છે.
બિલકુલ સાચું. અને આપણે એ પણ યાદ રાખવું જોઈએ કે પૂજ્ય ગુરુદેવનો જે સંકલ્પ હતો, તેમના અમર જ્ઞાન શરીરને, આ ક્રાંતિધર્મી સાહિત્યને દરેક વ્યક્તિના હૃદય સુધી પહોંચાડવાનો, તે કાર્યમાં યથાશક્તિ સહભાગી થવું એ પણ આપણી સૌની એક નૈતિક જવાબદારી બને છે. આ જ્ઞાનના પ્રકાશને ફેલાવવો એ પણ એક પ્રકારની સાધના જ છે.
આજની આ ચર્ચા પછી મને લાગે છે કે આપણે સૌ એવું વિચારી શકીએ કે આ નવ સદ્ગુણોમાંથી કયો એવો એક ગુણ છે જેને વધુ મજબૂત બનાવવા માટે આપણે આજથી જ, અત્યારેથી જ એક નાનો પણ નક્કર પ્રયત્ન શરૂ કરી શકીએ.
હમ
કદાચ થોડી વધુ શ્રમશીલતા કેળવીએ અથવા આપણી આસપાસ થોડી વધુ સુવ્યવસ્થા લાવીએ કે પછી બીજાઓ સાથેના વ્યવહારમાં થોડી વધુ ઉદારતા અને સહકાર દાખવીએ. શું કહો છો?
બહુ સરસ વાત કરી.
કારણ કે યાદ રાખીએ, એક નાની શરૂઆત પણ મોટા પરિવર્તનનો પાયો બની શકે છે.
ખૂબ સુંદર અને પ્રેરણાદાયી વિચાર છે. આ પ્રકારનું આત્મમંથન જ સાધનાનો સાચો પ્રારંભ છે, સાચી શરૂઆત.
જો શ્રોતાઓને આ વિષયમાં વધુ ઊંડાણપૂર્વક જાણકારી મેળવવી હોય, પૂજ્ય ગુરુદેવનું અન્ય પ્રેરણાદાયી સાહિત્ય વાંચવું હોય, ઓડિયો વિડિયો સ્વરૂપે સાંભળવું જોવું હોય કે પછી અખિલ વિશ્વ ગાયત્રી પરિવારની વિવિધ પ્રવૃત્તિઓ વિશે જાણવું હોય, તો તેઓ તેમની અધિકૃત વેબસાઇટ W W W dot A W G P dot ઓઆરજીની મુલાકાત અવશ્ય લઈ શકે છે.
હા, ચોક્કસ.
આ વેબસાઇટ પર ગુજરાતી સહિત અનેક ભારતીય અને વિશ્વની ભાષાઓમાં વિપુલ જ્ઞાન સામગ્રી નિઃશુલ્ક ઉપલબ્ધ છે.
હા, આ વેબસાઇટ ખરેખર જ્ઞાન અને પ્રેરણાનો એક અખૂટ ભંડાર છે. સૌએ લાભ લેવા જેવો છે.
હૃદયપૂર્વક આપનો અમૂલ્ય સમય આપવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને છતાં હૃદય હંમેશા આપની સાથે જોડાયેલું રહેશે, કારણ કે સાધના અને સદ્ભાવના આપણને સૌને હંમેશા એક અદૃશ્ય પણ મજબૂત સૂત્રમાં બાંધી રાખે છે.